ઝઘડિયા પંથકમાં રામભક્ત જલારામ બાપાના બસો છવ્વીસમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી. ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, ભાલોદ તેમજ પાણેથા જેવા મોટા ગામોમાં શોભાયાત્રા સહિત ભંડારાનું આયોજન થયું. ઝઘડિયા પંથકમાં આજરોજ રામભક્ત જલારામ બાપાના બસો છવ્વીસ જન્મ જયંતિની ભારે ઉત્સાહસભર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ઝઘડિયા ટાઉનમાં જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા નીકળતા પૂર્વે ચાલુ વર્ષની ઉજવણીના યજમાનના ઘરે પૂજા અર્ચના, આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ જલારામ બાપાની પાલખીની શોભાયાત્રા ઝઘડિયા ટાઉનમાં ફરી હતી અને હનુમાનજી મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્વાન શાસ્ત્રી બાલકૃષ્ણ પુરોહિતના સુપુત્ર વાસુદેવભાઈ પુરોહિત દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા બાપાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં સૌ જલારામ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઝઘડિયા તાલુકાના રાજપારડી, ભાલોદ, ઉમલ્લા, પાણેથા જેવા કેટલાય ગામોમાં જલારામ જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમમાં ભજનો, પૂજા અર્ચનાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
સંવત અઢારસો બોતેર માય પ્રભુના પગલા મંડાય, કાકા સંભાળે હટ, ધર્મદાનના મનમાં ઘાટ, સાધુ સંત દેતા દાન, રઘુવીરનું જતા ધ્યાન, એક સામે સંતોનો સંગ આવી જમાવ્યો ભક્ત.
તે એ મોકલો ને મંદિરે આપણે તારા સાહેબ આવ્યા છે તો એને મોકલો.
જય જલારામ. આજ રોજ ઉમલ્લા ગામમાં પરમ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મોત્સવ, જન્મ જયંતિ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી. બાપાના જન્મદિવસે બધાએ વધામણી કરી, કેક કાપી અને બાપાને જન્મદિવસની એમને શુભેચ્છાઓ પાઠવી. આજ રોજ મહાપ્રસાદી, મહાઆરતીનું તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું અને ભાવિક ભક્તોએ જલારામ બાપાના દર્શનની સાથે સાથે મહાઆરતી અને મહાપ્રસાદીનો લહાવો લીધો. જય જલારામ.